નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. માવઠાની ફરી એક આગાહી સામે આવી છે. ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે. અત્યારે આ જિલ્લાઓમાં પડ્યો છે વરસાદ. ઠંડીનો પારો પણ ગગડ્યો છે. ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. વધુ વિગત જાણીએ તો રાજ્યમાં ફરી એકવાર હવામાન વિભાગની આગાહી સામે આવી છે. વાત જાણે એમ છે કે ગઈકાલે અને આજે રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ બાદ શિયાળુ પાકને લઈ જગતનો તાત ચિંતામાં મુકાયો છે. ત્યારે હવે ફરીથી હવામાન વિભાગે રાજ્યમાં 11 જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણ દ્વારા આજે દક્ષિણ ગુજરાતમાં સામાન્ય છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. ઉત્તરાયણને લઈને મોટી અપડેટ આવી ગઈ છે. ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગ લૂંટવાની, ધાબા પરથી પડવાની તેમજ વાહન ચાલકોને દોરી વાગવાની અસંખ્ય કિસ્સાઓમાં લોકોને તાત્કાલિક સારવાર મળી રહે તે અને જીવ ગુમાવવો ના પડે તે માટે એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે કોઈને જીવ ન ગુમાવવો પડે તે માટે ઇમરજન્સી 108 દ્વારા ઉત્તરાયણના તહેવારને લઈને તૈયારી શરૂ કરી દીધી છે. કુલ 800 રોડ એમ્બ્યુલન્સ, 2 બોટ એમ્બ્યુલન્સ અને 1 એર એમ્બ્યુલન્સ તૈયાર કરી છે. ત્યારે ઉત્તરાયણના તહેવાર દરમિયાન થતા અકસ્માતના કેસ વાત કરીએ તો ગયા વર્ષ કરતાં આ વખતે અકસ્માતના કેસમાં 28%નો વધારો થવાની સંભાવના છે. વાઇબ્રન્ટ ગુજરાતના સૌથી લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં એશિયાના સૌથી અમીર વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ કહ્યું કે તેમની કંપની રિલાયન્સ અવારનવાર 10 વર્ષ સુધી રાજ્યમાં રોકાણ ચાલુ રાખશે અને 2030 સુધી ગુજરાતની કુલ ગ્રીન એનર્જી ખપતનો અડધો હિસ્સો તેમની કંપની દ્વારા ઉત્પાદિત કરવામાં આવશે. આ સાથે જ રિલાયન્સ જીઓ દુનિયાનું સૌથી તેમજ 5G rollout પૂર્ણ કર્યું હતું. અત્યારે હાલમાં જીઓ 5G ધૂમ મચાવી રહ્યું છે અને જીઓ 5Gને લઈને મહત્ત્વની અપડેટ પણ આવી રહી છે. આગળના અને મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતને લઈને મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના દરેક ખેડૂતોને આપવામાં આવી રહી છે. એક વર્ષમાં ખેડૂતોને 6000 રૂપિયા આપવામાં આવે છે. એવામાં હાલ એવી વાતો ચાલી રહી છે કે મોદી સરકાર મહિલા ખેડૂતો માટે બમ્પર સ્કીમ લાવવા જઈ રહી છે. લોકસભાની ચૂંટણીને કારણે આ સામાન્ય બજેટ નહીં પરંતુ વચગાળાનું બજેટ હશે. ચૂંટણી વર્ષ બજેટ હોવાથી તમામની નજર તેના પર છે. દર વખતની જેમ આ વખતે પણ નોકરિયાત વર્ગને બજેટ પાસેથી ઘણી અપેક્ષાઓ છે.
એવામાં હાલ એવા અહેવાલો મળી રહ્યા છે કે મોદી સરકાર જમીનની માલિકી ધરાવતી મહિલા ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ બમણી કરી શકે છે. હાલના મહત્વના સમાચાર મળી રહ્યા છે. જો તમારે પણ મહિલા ખેડૂતો ખાતેદાર હોય તો તેમના વિશે પણ અપડેટ મેળવી શકો છો. રામ મંદિરને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લગતા આમંત્રણને ઠુકરાવ્યું છે. સોનિયા ગાંધી કોંગ્રેસના એક પણ નેતાને અયોધ્યા જવાની ના પાડી છે. કોંગ્રેસના જનરલ સેક્રેટરી જયરામ ઠાકુરે આજે નિવેદન આપતા તે લખ્યું હતું કે 22 જાન્યુઆરીના અયોધ્યા રામ મંદિરના કાર્યક્રમમાં જોડાવા અંગે આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમણે આગળ લખ્યું હતું કે આપણા દેશમાં ભગવાન રામ લાખો લોકો દ્વારા પૂજવામાં આવે છે. ધર્મ એ ખાનગી બાબત છે, પરંતુ આરએસએસ અને બીજેપીએ અયોધ્યા રામ મંદિરને રાજનીતિનો એક પ્રોજેક્ટ બનાવ્યો છે. હાલમાં રામ મંદિરને લઈને મોટી ચર્ચા ચાલી રહી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે કે બહિષ્કાર કરવામાં આવ્યો છે તેને લઈને એક તમે કોમેન્ટ કરી શકો છો અને જય શ્રી રામ લખવાનું ના ભૂલશો. માવઠાની એક મોટી મહત્વની આગાહી સામે આવી છે. કડકડતી ઠંડી વચ્ચે હવામાન વિભાગે ફરી કમોસમી વરસાદની આગાહી કરી છે. ખેડૂતોને ચિંતા વધારતી કમોસમી આગાહીને લઈને પાક નુકસાનના ફરી વાદળો ઘેરાયા છે. દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં ઉપરવાસમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને સક્રિય થવાને કારણે સાયક્લોનને લીધે ગુજરાતમાં હળવો વરસાદ પડી શકે છે. તેમજ હવામાન ખાતાના અધિકારીએ જણાવ્યું હતું કે આજે અને આવતીકાલે રાજ્યના કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તમારા વિસ્તારમાં વાદળા છે કે માવઠું થાય તેવી શક્યતા હોય તો કોમેન્ટ કરી અને અમને જણાવી શકો છો. અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે. જી હા, વધુ વાત કરીએ તો આજથી આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવનો પ્રારંભ થઈ ગયો છે. 7થી 12 જાન્યુઆરી સુધી યોજાય છે પતંગ ઉત્સવ. પતંગ ઉત્સવમાં રાજ્યપાલ, મુખ્યપ્રધાન સહિતના નેતાઓ રહેશે હાજર. પતંગ ઉત્સવના કુલ 84 દેશોના 153 પતંગબાજો ભાગ લેશે. રાજ્યમાંથી 23 શહેરોમાંથી 856 પતંગબાજો પણ પતંગ ઉડાડશે. ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈને વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ આખરી આપોઆપ કરી દેવામાં આવ્યો છે. તો આજે વડાપ્રધાન પણ 3 દિવસથી ગુજરાતના પ્રવાસે આવે છે. આજે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે મુખ્યમંત્રી તેમજ પ્રદેશ પ્રમુખ તેમજ ભાજપના નેતાઓ સાથે બેઠક કરી શકે છે. તો બીજી તરફ ભાજપે લોકસભાની ત્રણેય બેઠક દીઠ ક્લસ્ટર બનાવીને 3 પૂર્વ મંત્રીઓને 8 નેતાઓને જવાબદારી સોંપવાનું મુખ્ય કાર્ય કરી શકે છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ચાઇનીઝ દોરીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે પણ ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય તો તમારા માટે પણ કામના સમાચાર છે. ચાઇનીઝ દોરીએ એક યુવતીનો ભોગ લીધો છે. નડિયાદના વણિયાવાથી ફતેપુરા જવા માટેના રોડ પર બન્યો છે એક્સિડન્ટ. એક્ટિવા પર જતી યુવતીના ગળામાં આવી જતા ચાઇનીઝ દોરી યુવતીનું ગળું કપાઈ જતા યુવતીનું મોત નીપજ્યું છે. અત્યારે ચાઇનીઝ દોરીનું વેચાણ અને વપરાશ કરવા ઉપર પ્રતિબંધ છે. પીએમ મોદી ગુજરાતના પ્રવાસે છે અને જાણો 9 અને 10 તારીખે તેમનો કાર્યક્રમ શું રહેશે. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવે છે તેમ તેમ પીએમ મોદીની ગુજરાતમાં આવવાનો પ્રવાસ પણ વધી ગયો છે. હાલમાં લોકસભાની ચૂંટણીને થોડીક જ વાર છે ત્યારે પીએમ મોદી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. 8 તારીખે રાત્રે 10:15 પીએમ મોદી અમદાવાદ એરપોર્ટ પર ઉતરશે. એરપોર્ટ પરથી સીધા જ રાજભવન જવા માટે રવાના થશે અને ત્યાર પછી ત્યાં બીજા દિવસે મહાત્મા મંદિરમાં મહત્ત્વનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં બીજા દેશના પીએમને પણ બોલાવવામાં આવ્યા છે. તેમની સાથે મિટિંગ કરશે અને બપોર સુધી ત્યાં જ રોકાવાના છે. પીએમ મોદી હાલમાં ચૂંટણીને લઈને ગુજરાતમાં તમતોકાર મહેનત ચાલી રહી છે. આગળના અને મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોલેજનો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. વાઇબ્રન્ટ ગુજરાતના આયોજનને કારણે ગુજરાત યુનિવર્સિટીમાં ચાલતી પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. બીએ, બીકોમ, બીબીએ, એમએ, એમકોમની 9 અને 10મી તારીખે યોજાનારી પરીક્ષાઓની તારીખ બદલાઈ ગઈ છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિતિને કારણે ટ્રાફિકની વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કરાયો મોટો નિર્ણય. 9 અને 10 તારીખે યોજાનારી પરીક્ષા હવે 17 અને 18મી જાન્યુઆરીએ યોજાશે, જેને મહત્ત્વની નોંધ લેજો અને તમારે કોઈ કોલેજિયન હોય તો તેમને આ વિડીયો શેર કરવા વિનંતી.